નમસ્તે, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસના નરોલી પંચાયત ખાતે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત મહિલાઓ માટે કેન્સર અર્લી ડિટેક્શન નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એકસો ચાળીસથી વધુ મહિલાઓએ લાભ લીધો હતો. રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલી અને આદિત્ય એનજીઓના સંયુક્ત ઉપક્રમે નરોલી પંચાયતમાં એકદિવસીય કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરાયું. એકસો ચાળીસથી વધુ મહિલાઓનું વિના મૂલ્યે ચેકઅપ, નિદાન અને સારવારનું આયોજન કરાયું. સેલવાસ રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલી દ્વારા એક દિવસીય બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં એકસો ચાળીસથી વધુ મહિલાઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ચકાસણી દરમિયાન જો કોઈ મહિલાને કેન્સરના લક્ષણો દેખાયા હોય, તેઓને આવશ્યક સમજણ સૂચનાઓ આપવામાં આવી હતી. રોટરી ક્લબ સંચાલિત અદ્યતન બસ યુનિટમાં બ્રેસ્ટ અને સર્વાઇકલ સ્ક્રીનિંગના બધા જ મશીનો ઉપલબ્ધ છે. રોટરીના ઇવેન્ટ ચેરપર્સનના જણાવ્યા અનુસાર, મહિલાઓમાં પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓએ કેન્સરની ચકાસણી કરાવવી જરૂરી છે. આ કેમ્પમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓને અર્લી કેન્સર ડિટેક્શન અંગે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ સેલવાસના વિરલ રાજપૂત, યશવંત પરમાર, ધર્મેશભાઈ, મિલન પટેલ, આદિત્ય એનજીઓના જુલી સોલંકી, યોગેશ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. નરોલીથી સમીર ગોહિલની રિપોર્ટ.
हाँ, ये आज बहुत खुशी की बात है कि आज नरोली पंचायत में, जो नरोली ग्राम पंचायत है, वो जो योगेश सोलंकी जी वार्ड मेंबर हैं, उनके इनिशिएटिव से आदित्य एनजीओ, उनकी तरफ से जूली सोलंकी जो रोटरी इंटरनेशनल, उनके कलेक्टिव एफर्ट से आज एक कैंप किया जा रहा है महिलाओं में जो ब्रेस्ट कैंसर और सर्वाइकल कैंसर की स्क्रीनिंग के लिए। और एक सौ दस महिलाओं का आज ये डायग्नोस्टिक टेस्ट किया जाएगा, जो कि आज के समय में बहुत रेलिवेंट है। और इसके बाद बाईस तारीख को एक आई कैंप भी यहाँ पर आयोजित किया जा रहा है और ये दोनों ही कैंप निःशुल्क हैं यहाँ के लोगों के लिए। तो ये एक बहुत खुशी की बात है और इसके लिए हम सभी को जो भी इसमें जिन्होंने इनिशिएटिव लिया है, आयोजक हैं, सपोर्ट कर रहे हैं, उनको जो है वो जिला पंचायत की तरफ से भी शुक्रिया अदा करना चाहेंगे और उनको बहुत बहुत बधाई भी देना चाहेंगे उनके इस सामूहिक प्रयास के लिए, इतने महत्वपूर्ण प्रयास के लिए।
સેવા સપ્તાહ અભિયાન મોદીજીના જન્મદિવસથી શરૂ થયું છે. તો આજે નરોલી પંચાયતમાં કેન્સર કેમ્પ મહિલાઓ માટે આયોજન કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ, આદિત્ય એનજીઓ અને પંચાયત મળીને આ કેમ્પ, નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો છે. અને અમે ઈચ્છીએ છીએ કે મહિલા સુરક્ષિત રહેશે, સ્વસ્થ રહેશે તો પરિવાર સ્વસ્થ રહેશે, મહિલાઓ સ્ટ્રોંગ રહેશે તો પરિવાર સ્ટ્રોંગ રહેશે. એટલે હું આદિત્યની પ્રેસિડેન્ટ જુલી સોલંકી એ જ એક મુહિમ ચલાવવા માંગુ છું કે મારી બધી બહેનો કેન્સર મુક્ત રહે, સ્વાસ્થ્ય મુક્ત રહે અને એમનું ઘર પરિવાર સારી રીતે ચાલે. અને દાદરાનગર હવેલી દમણ દીવ પ્રશાસક મહોદય પ્રફુલ્લ પટેલ સાહેબ સર પણ મહિલાઓ માટે સશક્તિકરણ માટે ખૂબ જ પ્રયાસો કરી રહ્યા છે. તો બસ રોટરી ક્લબ, એનજીઓ અને પંચાયત મળીને થોડુંક મહિલાઓ માટે સપોર્ટ કરી રહી છે. તો આજે આપણે આ કેન્સર કેમ્પ સક્સેસ થયો છે. બાર વાગ્યા સુધીમાં તો એકસો દસથી ઉપર અધિક મહિલાઓનું ચેકઅપ પૂર્ણ થયું છે અને જાગૃત થઈ રહી છે બધી મહિલાઓ. તો એ એ એ જ રીતે બધી મહિલાઓ આગળ આવે, સહયોગ કરે અને સ્વાસ્થ્ય સારું રહે એ જ હું પ્રાર્થના કરીશ અને હું સહયોગ કરીશ. અને બાવીસ તારીખે પણ નિઃશુલ્ક આઈ કેમ્પ રાખવામાં આવેલો આવ્યો છે. નવથી ત્રણનો સમય છે અને મેં મેં એ પણ ઈચ્છું છું કે ત્યારે પણ નરોલી પંચાયતના દરેક ઘરથી આવે અને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવશે એમને અને બધી રીતે સહયોગ અમને પણ આપો. અને મોતિયાનું ઓપરેશન પણ ફ્રીમાં છે, તો જેમને મોતિયાનું ઓપરેશન કરવામાં કરવાનું હોય તો તેમનું ફ્રી ઓપરેશન પણ થશે. એ રીતે જ અમને સહયોગ આપજો. રોટરી ક્લબ, આદિત્ય એનજીઓ અને પંચાયતને સહયોગ આપો. તમારા માટે જ અમે આ કેમ્પ રાખ્યો છે અને તમને સહયોગ મળશે, આર્થિક રીતે સહયોગ મળશે. કેન્સર કેમ્પ, તમે કેન્સરનું જ્યારે ચેકઅપ કરાવવા જાઓ છો ત્યારે આઠથી બાર હજારનો ખર્ચો થાય છે, આપણે ડરી જઈએ છીએ. તો તમે આ કેમ્પમાં આવો, તમને સહયોગ મળે છે, આર્થિક રીતે પણ સહયોગ મળે છે. ધન્યવાદ. જય હિન્દ, જય Naroli.
Rotary club of Dadra Nagar Haveli, Naroli ગ્રામ પંચાયત અને આદિત્ય એનજીઓ દ્વારા આપણે આ આજના દિને અહીંયા નરોલી ગ્રામ પંચાયતના પ્રાંગણમાં આપણે કેન્સર ડિટેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં અત્યારે લગભગ સાડા બાર વાગ્યાના અંશે તો એકસો દસથી ઉપર મહિલાઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી અને જાંચ પણ શરૂ થઈ ચૂકેલી છે. અહીં આપણે આવનારા દિવસોમાં નરોલી ગ્રામ પંચાયતમાં દરેક વોર્ડમાં આપણે આ કેમ્પ કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને નરોલી પંચાયતમાં અર્લી સ્ટેજમાં કોઈ પણ લક્ષણો દેખાય તો તે આપણે એમને ડિટેક્ટ કરી અને એના આગળના માટે આપણે નિદાન કરી શકાય, જેના માટે અમે તત્પર છીએ. રોટરી ક્લબ દાદરા નગર સહયોગ હંમેશા નરોલી ગ્રામ પંચાયત અને દાદરા નગરની દરેક ગ્રામ પંચાયત સાથે જરૂરથી રહેશે.
नमस्कार। नरोली ग्राम पंचायत की ओर से और आदित्य एनजीओ की ओर से और रोटरी क्लब की ओर से महिलाओं का फ्री चेकअप आज जो कैंप रखा है कैंसर का, उसके लिए आज रोटरी क्लब की ओर से पूरी मेहनत और आदित्य एनजीओ की ओर से पूरी मेहनत की और आयोजक हमारे नरोली ग्राम पंचायत की ओर से आज एक सौ दस जितनी महिलाओं को आज सुविधा उपलब्ध हुई है, जिनका चेकअप हो रहा है आज, और ये आज खुशी की बात है। और नरोली ग्राम पंचायत में मैं चाहता हूँ कि हर एक वार्ड, हर एक घर तक ये कैंप चले और अगले आने वाले एक साल में एक भी व्यक्ति कैंसर से पीड़ित ना हो, यही मेरा प्रयास रहेगा। धन्यवाद।